VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં દબાણ શાખા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકાના સંબંધિત અધિકારીઓ, સત્તાધીશોએ રસ્તાઓ ખુલ્લા રાખવાની સાથે સ્ટ્રીટ વેન્ડર માટે પણ યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી બની છે, જેથી દબાણની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ થઈ શકે. VADODARA શહેરના માર્ગો ખુલ્લા અને સરળ કરવા માટે મ્યુનિસિપલ તંત્ર દબાણ હટાવવાની કામગીરી આરંભે છે, જે અભિનંદનીય છે, પરંતુ સાથે સાથે એ પણ તાત્કાલિક જરૂરિયાત છે કે રોજિંદી કમાણી ઉપર નિર્ભર સ્ટ્રીટ વેન્ડર્સ માટે યોગ્ય અને માનવીય નીતિ તૈયાર થાય. શહેરમાં સ્ટ્રીટ વેન્ડર માટે ખાસ ઝોન નક્કી કરીને તેમને વ્યવસાય માટે સ્થાન આપવામાં આવે તો રસ્તાઓ પરથી દબાણો દૂર કરવા સરળ અને નાના વેપારીઓની રોજગારી પણ સુરક્ષિત બની રહેશે. શહેરી વિકાસ માટે આવા સંતુલિત ઉકેલની જરૂર છે. હાલમાં VADODARA મહાનગરપાલિકા પાસે આ અંગે એવી કોઈ સુસંગત નીતિ નથી કે જેના આધારે સ્ટ્રીટ વેન્ડર્સને યોગ્ય વ્યાવસાયિક જગા મળી શકે. પરિણામે લારીધારકો અને દબાણ શાખા વચ્ચે અવારનવાર ઘર્ષણ સર્જાતું હોય છે. જો તંત્ર સંવેદનશીલતાપૂર્વક આયોજનો કરે તો રસ્તાઓ ખુલ્લા રહેશે અને લોકોને રોજગાર પણ મળતો રહેશે. આજરોજ દબાણની હટાવવાની કામગીરી અંતર્ગત શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર પાંચની કચેરીના હદ વિસ્તારમાંથી સરદાર એસ્ટેટ નજીકના લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. શહેરી સુવ્યવસ્થા માટે આવા પગલાં આવકાર્ય છે, પરંતુ સાથે સાથે સ્ટ્રીટ વેન્ડર્સ માટે ટકાઉ અને વ્યવહારુ સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ પણ એટલું જ જરૂરી છે, જેથી શહેરનો વિકાસ અને નાગરિકોની જિંદગી એકસાથે સુધરી શકે.